ઘરે રહેતા હોય એમ રહેવાનું હોય. હે
હા, એમ જ હોય ને, ગમે ને રહેવું ને આપણું ઘર જ કહેવાય.
રહેવાનું કેવું છે?
રહેવાનું સારું છે બટા, પણ મને તો બીક લાગે.
હું જોતો આમ જોતો આ જોતો આમ જો જાય જો જાય. હા લઈ લે.
આ ઘર વાલો કઈ ના
નવુ ઘર, નવુ ગામ, નવા સુલા સાસ કરી લેવા અહીંયા ઠેક.
ગામમાંથી
મેં તો ભેંને લઈને આવ્યા ને આપણે અહીંયા બધે ત્યાં ગાંઠિયાનું નાન તે તમે રીંગણા કરી લઈએ.
દઈ દેવાય.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારે અમે આવી જશે નવા ઘેરે અને નવા ઘરની બધી તૈયારી ને એવું શરૂ છે બધું. આમ જો ઓહો બસ બસ એટલે બસ ના કા લીધા હે આમ જો આમ જો જો હે આવી સફાઈ કરવાની હતી.
અહીં રહેવું નહીં હોય આપણે, હે અહીં રહેવું નહીં હોય આપણે તો સફાઈ તો કરવી પડે, રહેવું ને સફાઈ કરવાનું
હા તો ભાઈ આવી રીતે હંધી જો તૈયારી કરે છે રૂપા, કંઈક સાફ કરે હંધી કા હે હા એવું હોય.
હોય. સાફ કરી નાખી કે નહીં તો રહેવાની મજા આવે. હા
તમે તો ઘરે રહેતા હોય એમ રહેવાનું હોય. હે
હા, એમ જ હોય ને, ગમે ને રહેવું ને આપણું ઘર જ કહેવાય.
હા, જ્યાં રહીને આપણું ઘર ભાઈ એવી રીતે છે બધું. અને જો હંધી સાફ સફાઈ ને એવું હંધું કરવા માંડ્યા. આ હંધું સારું કર્યું. બંતલની કોળીયું ને ફોળિયું જોવા આમ. હે બેન, બંતલની કોળી.
હમ બંતલ નું તો કરવું પડે ને, નકર હાલે ખાવું.
હા યા ભાઈ અમારા બેન ને એમાં મગજ આવી ગયો.
બનતરનું કરવું પડે, નકર સાંજે પાછો ખા ખાધા વિના ના રહી.
એવું છે. હા આમ જો સોની ની જો.
તો બંધ તો ભાંગવા જ પડે ને, રાંધવું ન આવે.
હા સોલા બોલા બનાવો હાલો પછી.
બનાવીને પેલા બંતર નું કરી લઈએ, બે ચૂલા બનાવીએ.
એવું છે.
હા,
ઠેક જો ભાઈ હંધો આવું હંધુ કામકાજ હંધે કરે છે. હજી જો સામાન બધો જો અમે અહીં નાખેલો છે, જો હંધો ભેગો કર્યો છે સામાન. હજી તો હંધુ ગોઠવવાનું બાકી છે. ક્યાં રમેશ,
બોલો ને.
કેવું છે?
સારું હે.
સારું છે? ઠેક રહેવાનું સારું છે ને?
રહેવાનું તો સારું હે.
ઠેક તો વાંધો નહીં ભાઈ. અહીં બધી વ્યવસ્થા છે કે ભાઈ હારી છે. અમે બધું જોઈને પછી જ ગયા અહીંથી. અને અહીંયા જો કુંડી છે અને પાણીનો ટાંકો છે, પાણી પીવા માટે તે અને આ વાપરવા માટેનું એવું બધું છે. કપડાં ધોવા માટે સારું છે. બધી વસ્તુ અહીંયા આમ ગણું ને તો આમ સારું છે. કેમ લાગે મમતી, સારું છે કે સારું છે ને? ઠેક તો વાંધો નહીં.
પાણી પાહે ને કપાઈ પાહે.
હા બધું પાણી એવું હે ભાઈ. તો હવે બહુ એટલો બધો ના આવતો ને એવો વાંધો તો નહીં આવે. તો જો બધા હવે અહીંથી સાફ સફાઈ એવું કરે છે. તો આપણે હવે થોડીક મદદ ને એવું કરાવવા લાગીએ, કંઈક કામ કરાવવા લાગીએ. રમેશની છોકરા હાસવે છે અહીંયા. હું આવી ગયો છું ઘરની અંદર અને અહીંયા તો ખાટલો ભરવાનું શરૂ છે. અહીંયા રઘુ ખાટલો?
હા, તો ભરતભાઈ કે ખાટલો ભરદો તને એ કે.
હા તો ભાઈ આવું છે.
હા,
અહીંયા ખાટલો પીડ્યો છે કે આને પાટીને એવું હતું ઢીલું હતું તો આમ કંઈક ગાંઠું વાળી વાળી હેરખું કર્યું છે. કા ભરત? હમ તો જો આવો આખો હોલ છે. આ હોલમાં આપણે બધું સામાન બામાન બધું મૂકવું હોય કે એ મુકાઈ જાય. નળિયા વાળું છે ભાઈ. અહીંયા તો આપણે એવું કઈ છે નહીં કે ધાબા વાળું તે એવું કઈ છે નહીં, પણ આ આપણું સામાન હસવાય રહે એટલે આપણા માટે બધું ઘણું આવી જાય. જો અનાજ ને એવું બધું અહીંયા જો ગોઠવી દીધું છે, બાજરો ને ઘઉં ને એવું બધું અહીંયા બધું મૂકી દીધું છે. બીજો બધો સામાન છે કે આમ મૂકી દેવું. અને એવું લાગે કે તો હોવાની એવી વ્યવસ્થા છે ને અહીંયા અંદર કરી નાખશું એવું લાગે તો. બાકી એ બધા બહાર જ હું શું કરો બેન?
સાફ સફાઈ.
સાફ સફાઈ શરૂ થઈ ગઈ?
હે હા,
સાફ સફાઈ શરૂ થઈ ગઈ ભાઈ. જો મસ્ત મસ્ત સાફ કરી નાખ્યું છે. હવે તું શું કરા?
અવિનાશ ની ઘોડી મૂકવા દાવ માઇલ પર મૂકી આવું ને.
કા અંદર મૂકો જાવી.
હા તમે મૂકી આવો ઘડી વાર, આપણે ખોરાવ નથી.
હમ હા ભાઈ, જો ભાઈ હંધાઈ હવે ધબધબાટી કામ કરવા મીડા છે. આ ગાડી છે ને મારે ખેવી જોઈએ, કેમ લાગે ભાઈ?
તો વાળવું હે ના
વાળવું છે એવું છે બા? કેવું છે બા રહેવાનું કેવું છે
રહેવાનું સારું છે બટા, પણ મને તો બીક લાગે
એની?
જનાવરની.
હા ભાઈ બીક તો અહીંયા રહે હતી હાવજ દીપડાની ને બીક તો હતી ભાઈ, આજુબાજુના બધા એરિયામાં એ બીક તો હતી, એટલે આપણે ધ્યાન રાખવાનું બધું. કાશો નહીં?
હા બીક તો
હમ
છોકરા આપણે નાનો રહ્યો
હોય જ તી ને.
હા હા એ વાત સાચી.
એટલે વધારે બીક લાગે ભાઈ.
તો જો ભાઈ આ હંધું ભાણા ઊંધા વાળવાનું ને એવું તો ગોઠવીને તૈયાર કર્યું.
હા ઉટાકો હાટું કર્યું.
આમ જો આમ જો આમ જો આમ જો આમ જોતો આમ જોતો આ જોતો આમ જો જાય જો જાય કેવો આમ જોતો કેમ કેવો હે જોતા. તો ભાઈ બધા હવે હંધું સારું ને એવું કરે. હું આ ગાડી ખેવાની છે કે તો ખેવી લઉં જરીક. સોની ગાડી લઈ લો તા બાજુ.
લઈ લો.
હા લઈ લો, હા લઈ લો, હા લઈ લો.
હા શું લઈ લે હો, લેવાય નહીં ન લે ચોરી આ ઘર વાલો કઈ ના
જો ભાઈ સોની ગાડી લઈ લીધી હો ભાઈ. હા હે ભાગો તો હાલો ઉપર હાલો ઉપર બે બેન વીયો જાઓ જાઓ જાઓ.
નહીં નહીં જાવું નહીં. કોઈ લીધું કપા વીણવા આવે છે મેં તો નકર તો ભાગ્યા ઘડી.
એવું છે ઠેક તો વાંધો નહીં. હાલો નીકળો ગાડી લઈને ઉપર જા. તને આવડે કે મેં એકવાર શીખવાડી છે કા?
તમે એને અમારા ઘેર મારા હાથે શીખી ગઈ.
હા એવું છે. હારો હાલો તો ભાઈ હવે હજી તૈયારી ને એવું કરે છે. ગાડી હજી મારે કેવી છે કે હવે
હા એને રાખવાનું ગાડી ગાડી છે મોટ પર રાખવાનું, આ છે મૂકવાનું છે.
એવું છે. હારો હાલો તો ભાઈ હું જરી ખેવી નાખું. તો Family જો હવે આપણા સુલાને એવું મંડાવા મીડ્યું છે. નવા સુલા કાબા,
હમ નવા ચૂલા
નવું ઘર, નવું ગામ, નવા સુલા, બધી વસ્તુ નવું.
સમજી નવું હોય ભાઈ અહીંયા
હા તો ભાઈ સુલાની એવી હંધી તૈયારી થવા મળી છે. સોની એને તો સુલા કરી નાખે સોની?
તો ભાઈ સોની શું વાર લાગે?
બાકી છે ખાલી હમણાં
સોની તો તરત ચૂલા બનાવી નાખે.
આ મૂક દેવાનું ઈટું પછી હારું કર્યા કર્યા સુલો કેવાય ત્રણ ઈટું મૂક દે એટલે સુલો.
હા તરત બને નાખે હવે. એ સુલો જ કહેવાય. હા એમ અહીંયા તો મમતી એને એને ગોઠવી નાખા. વાહ વાહ અને ભાઈ ગોઠવી નાખા. મનસા ભાભી અમારે કાંચા ભાભી. હા તો ભાઈ બધે સુલા ને આમાં બધે છે ને વાસણ ને એવું બધું મૂકવાનું. અહીંયા અહીંયા તો ગોઠવાઈ ગયા. આમ જો જો ગોઠવાઈ ગયું. હું અમારે છે ને ત્યાં હેઠો જ ને બેહતો, ત્યાં હેઠો જ ને બેહતો, અને ઘર ભેતો કરી દેવાની જરૂર છે હવે.
મને લ્યો ને એમ કે હે હે ઘેર જાવ તારે ના જાવું.
એની માં જેવો છો બાંગુડિયો. કા છે ને તારી જેવો તે બાંગુડિયો. જો તો વળ જો તો ખાઈ તારો ટાટિયો સભ્ય તો એનો સભ્ય, બીજો શું હોય એમાં. તો જો ભાઈ બધા સુલાની એવી તૈયારી કરવા માંડ્યા છે હવે, અને વાસણ ને એવું બધું ગોઠવી દીધું. હવે પછી આ કે ખોવાની ને એવી તૈયારી કરશું. જ્યાં અમે બદલીએ ને ના બધી જગ્યાએ આવી હજી તૈયારી કરવી પડે. અહીંયા જો રઘાભાઈ ની તો જો હજી તૈયારી કરવા માંડ્યા હોવાની તે જો આમ તમે તો એની લેમ બનાવ્યું હે ગાડલું.
લે ગાડલું હે.
ગાડલું કર્યું, ગાડલું ગાડલું કર્યું.
હા હા રઘાભાઈ ને ભાઈ ગાડલું કર્યું હે રઘાભાઈ.
હા, તમારે ગાડલા બાડલા કઈ નહીં પાથરવું પડે. હા હા ભાઈ, જો કેવું જોરદાર બની નાખ્યું અહીંયા. વેકરો પીડ્યો હોય કે તેમ હેરખો કરીને જો આમ બની નાખ્યું મસ્તીનું. તો આવું બધું ભાઈ બધા હવન રીતે હંધી હે નોખી નોખી તૈયારી કરતા હોય, બદલીએ કે એટલે બધું એવું જ હોય, હંધી તૈયારી કરવી પડે, હંધી વસ્તુ પહેલેથી હંધું સ્ટાર્ટ કરવું પડે. તો Family અત્યારે પડી ગઈ છે હાજ અને બધાય મસ્ત મસ્ત સુલાન બનાવીને બનાવીને રાંધી નાખ્યું છે. જો રોટલા ને એવું. વાહ વાહ, શું બનાવ્યું બેન?
સેવલી ટમેટાનું શાક, મરચા લાલ, સાસ ગમત
વાહ, બીજું એ હું સાસ કરી લેવા અહીંયા ઠેક. મેં તો ભેંને લઈને આવ્યા ને આપણે અહીંયા
લેવા લેવા ભે લેવા
લાવ્યા હોત તો કેવું સારું હતું. હાલો તો એકલી વેસાતી લઈ આવી એકાદી.
કોણ હા ના રે ગાય થોડી ભે આપણે પહોંચ ને થાય ભેનું કાલ પહોંચ કરી
સાચી વાત છે. તો ભાઈ મસ્ત મસ્ત સેવલી ટમેટાનું શાક, રોટલા, છાશ અને આપી દીધું બધાને જમવાનું. તો અહીંયા તો બધા બેસી જાય. અને શું હે સોની?
ડુંગળી બટાકાનું શાક.
ડુંગળી બટાટાનું એવું છે.
હમ હમ
તો ભાઈ ડુંગળી બટાટાનું શાક છે અહીંયા, રોટલા છે. અને હું તો સોની ની ભેગો રહું, તમને બધાને ખબર જ છે. રમેશ નહીં પડી ખેતા. હવે ભાઈ હાલો નહીં, હવે કાં હે ઈ? હાલો તો ખાવા બેસી જાવ. હાલો હવે. હા હા, દેવબત્તી કરી આવો. તો ભાઈ તો દેવબત્તી કરવા જાય ને ખાવાનું હવે થઈ ગયું છે તૈયાર. આપણે હવે મમતીની ઘેરે આટો મારી આવી. શું હે મમતી,
કા બેટા ભાઈ વાળું કરવા બેટા.
શાક એનું હે રે?
શાક છે ગાંઠિયા ને રોટલા ને સાઈસ.
ગાંઠિયા હે એવું છે?
ગાંઠિયાનું શાક છે.
એ તું ખા કે? હે તું ખા કે?
હા, મેં દૂધ પી લીધું એમ કે.
દૂધ પી લીધું? દૂધ પી લીધું? દૂધ પી લીધું? હે પીધું કે? આ બધા હે ને સાહમાં બ્લોગ બનાવતા, આ ને અવિનાશ ને બધા બધા શીખી જાય બ્લોગ બનાવતા. અને હવે આવી જાય અમારા હંસા ભાભી ના ઘેરે. શું હે હંસા ભાભી,
ખાવા બેઠા, રીંગણાનું શાક છે ભાઈ.
રીંગણાનું હે?
આમ લઈ દેવાય.
બધે ત્યાં ગાંઠિયાનું નાન તે તમે રીંગણા કરી લઈએ આવ્યા
અમે રીંગણા ઘેર લાવેલા હતા તો તમે નહોતા ગયા એવા.
ઘેરે લેવા? હા ઠેક ભાઈ, એવું હતું. જો ભાઈ રીંગણા કેદું ના હે ને અત્યારે કીરા શાક અહીંયા રીંગણા વાહી થઈ રહ્યા છે એવું બધું છે ને. હવે ભાઈ બધા ખાવા બેસી જાય છે બધા. જો કેવી રીતે અહીંયા બા ની બધા છે, આ બાજુ સોની ની, આ બાજુ હરેશની અને ઓલા પણ છે ને અમારા હંસા ભાભી ની, એવી રીતે છે ને. આવી રીતે જો આ કંઈક અમારું ઘર છે. અત્યારે તો અંધારામાં ઓછું દેખાય. આવી રીતે ઘર છે અને હવે બધા જમવા બેસી જાય તો હવે આપણે જમી લઈએ. તો Family જમીન એ વસે અત્યારે હુવા ને હુવાનું અમે રાખ્યું છે બધા છે ને. આ આખો હોલ છે ને, આ હોલની અંદર કેમ કે બે નાના છોકરા છે એટલે બહાર ન હોવાય, અંધાઈ ના પડતા એ કે બહાર ન હોવું, તમારે અંદર હુઈ જાવ એમ. તો આપણે જો સવારના કપા વીણાના કપડાં બપડા ચેન્જ કરી નાખ્યું છે. દાદા ભાઈ આ જ શર્ટ આવતો છે કારણ કે આને ફાડવાનો છે ને એટલે કપાની સિઝન પૂરી કરી નાખી આ શર્ટની અંદર એટલા માટે. તો જો બધા હુઈ જાય હવે મેં કે અહીંયા તો ફોન ને એવું જોવાનું શરૂ છે હજી કાં ને હાલતું ને
નેટ ને હાલતો ના જરીએ આવતું.
અહીંયા ભાઈ એક કંપનીનું કાર્ડમાં એકેમાં નેટવર્ક નથી આવતું. જીઓ હોય તો એમાંય નહીં આવતું, એરટેલમાંય નથી આવતું અને વી વીઆઈમાં નથી આવતું. હવે મારે વિડીયો અપલોડ કરવાની બહુ તકલીફ થવાની છે. અહીંથી ચાર પાંચ કિલોમીટર આઘું સલાળા છે, તો સલાળા જવું જોઈએ અપલોડ કરવા માટે દરરોજની માટે. હવે મારે ના ધક્કો થાય વિડીયો અપલોડ કરવા માટે, કારણ કે તો જ તે ડેલી વિડીયો આવી શકે એમ. તો અહીંયા એ પણ તકલીફ થોડીક રહેવાની છે. તો હવે હું ગમે હવે થોડાક દિવસ કપા વીણવાની છે, અહીંયા થોડાક દિવસનું છે, તો હવે મેનેજ તો કરવું જ પડશે. તો બસ હવે આજનો બ્લોગ કેવો લાગ્યો પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો, અને રહેવાનું કેવું છે ને એ પાછું કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આજનો બ્લોગ ગમે તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.